શું તમે વડોદરામાં રહો છો? જો હા, તો ભાઈ પોતાના પરિવાર માટે તરાપો શોધી રાખજો. સાથે જ ઘરમાં એક ટ્યુબ અને દોરડું પણ વસાવી લેજો. વડોદરામાં પૂર આવશે તો તમારે ખુદ પોતાનો જીવ બચાવવાનો રહેશે. પરિવાર સાથે રહો છો તો પરિવારની જિંદગી પણ તમારે જાતે જ બચાવવી પડશે. ફરી વિશ્વામિત્રીમાં પૂર આવે તો જાતે જ તેમાંથી બહાર નીકળતા શીખી જવું પડશે. વડોદરા મનપા અને મનપાના સત્તાધીશોએ તમારા જીવનનો ઠેકો લઈ નથી રાખ્યો. આ શબ્દો અમારા નથી, પરંતુ વડોદરાના સત્તાધીશોના છે, જેમના ખભા પર વડોદરાવાસીઓની સુરક્ષા અને સલામતીની જવાબદારી છે. વડોદરાવાસીઓ પૂરની આફતમાંથી તો તરીને બહાર નીકળી ગયા, પરંતુ મનપાની સ્થાયી સમિતિના ચેરમેનના શબ્દો તેમને ફરી સદમામાં મૂકી શકે છે. જેમણે વણમાગી સલાહ તો આપી દીધી, પરંતુ સાથે સાથે વડોદરાવાસીઓને ભવિષ્યમાં ફરી વારંવાર પૂરથી પીડાવવું પડશે તેવા સંકેત પણ આપી દીધા. જો કે આ નેતા છે, પોતાની વાત પર અડગ ન રહી શકે અને ઘંટીના પડની જેમ ફરી પણ જાય. તો જરા સાંભળો, નેતાજીએ પહેલા શું બાફ્યું અને પછી કેવી રીતે પોતાના જ નિવેદન પરથી પલટી મારી દીધી.
ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે. વ્યવસાય હું ડૉક્ટર છું, યોગાનો એક ચેરમેન પણ છું. એક ડૉક્ટર તરીકે માનવ જીવન બચે અને post flood syndrome, stress સિન્ડ્રોમમાં જે લોકોમાં બીકનો માહોલ છે, તો એક ઘરમાં ટ્યુબ રાખવાથી તમારો વિશ્વાસ વધે એ આશયથી આ સ્ટેટમેન્ટ આપ્યું હતું. એક ડૉક્ટર તરીકે મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે હંમેશા માનવ જીવન બચે એ દિશામાં પ્રયત્ન કરતો રહ્યો છું. પરંતુ ચેરમેન તરીકે લોકોને લાગ્યું કે પોતાની જવાબદારીમાંથી છટકવા માટે આવું નિવેદન આપ્યું. આ નિવેદનને લોકોએ હાસ્યાસ્પદ ગણાવ્યું અથવા, પરંતુ આશય એક રેઝિલિયન્ટ સિટી બનાવવા માટે નાગરિકોને તંત્ર બંને સહજ રહે એ આશયથી આ નિવેદન આપ્યું હતું, પરંતુ લોકોને ના ગમ્યું હોય તે માટે દિલગીરી.
કાંઈ ન મળ્યું તો નેતાજીએ ક્લાઇમેટ ચેન્જનું બહાનું બતાવ્યું, પરંતુ કોણ સમજાવે કે નેતાજી, ક્લાઇમેટ ચેન્જના કારણે વડોદરા નહોતું ડૂબ્યું, તમારી અનઆવડત અને સજાગતાના અભાવે વડોદરા ડૂબ્યું હતું. જો કે આ પ્રકારના નિવેદન પછી વડોદરાના સામાજિક કાર્યકરોએ ટ્યુબ અને દોરડા સાથે કોર્પોરેશન બહાર વિરોધ નોંધાવ્યો.
એમને વડોદરા માટે બહુ પ્રેમ છે, એટલે એમને સત્ય ખબર પડી ગઈ કે આપણાથી એકે દબાણ હટવાનું નથી. ભૂપેન્દ્ર કાકાએ તો કહી દીધું કે હટાવી દો, પણ તમે શું હટાવશો? તમે ગરીબોના ઝૂંપડા હટાવશો, તમે ગરીબોની લારીઓ હટાવશો? તમારામાં તાકાત છે અઘોરા મોલ હટાવવાની, સયાજી હટા લોટ રોકાવાની? તમે અમારી કોતરો પૂરી નાખી. વડોદરા તો મિની ઉદયપુર હતું. વડોદરાની ચારી દિશામાં કોતરો, મધ્યમાં કોતરો. તમે અમારી કોતરો ખાઈ ગયા, અમારા તળાવ એકસો ને વીસ તળાવ ખાઈ ગયા અને તમારા કૌભાંડ ના પકડાય એટલે તમે કલેક્ટર ઓફિસમાં આગ લગાડી કે પુરાવા જતા રહે. પણ વડોદરાની પ્રજા મોદીજીના પ્રેમમાં હતી. અહીં અમારા એક પાંત્રીસ વર્ષ જૂના ધારાસભ્ય જ્યારે અમારા બાર બાળકોને બે બહેનો મરીને ત્યારે કહેતા હતા કોઈ બી ખબર બંધેને છોડવામાં નહીં આવે. તો પાંત્રીસ વર્ષ યોગેશ કાકા તમે શું કર્યું?
જો કે સ્થાયી સમિતિ ચેરમેન આવો બફાટ કરી જાય તો વિપક્ષ પણ શાંત કેવી રીતે બેસે? વિપક્ષ નેતાએ પણ સત્તાધીશોને ઘેરવામાં કાંઈ બાકી ન રાખ્યું.
સીએમ ભૂપેન્દ્રભાઈ આવીને બારસો કરોડની જાહેરાત કરી. શેના બારસો કરોડ? કોઈ પ્રપોઝલ જ નથી ફોરવર્ડ થયો, બરોડામાં કોઈ પ્રોજેક્ટ તૈયાર નથી, તો બારસો કરોડ શેના આપો છો અને એ ક્યાં વપરાવાના છે? જો સાચે વડોદરા માટે કંઈ કરવું હોય તો એના દબાણો ખોલવાની જરૂર છે. પણ સામે અત્યારે તો બીજી ત્રણ લાખ ચોરસ મીટર જગ્યાને ઝોન ફેર કરી અને નદી કિનારે રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવાની દરખા દબાણ આવી રહ્યું છે અને એમાંથી પંચોતેર હજાર ચોરસ મીટરનું તો નોટિફિકેશન બી બહાર પડ્યું. એનો મતલબ આવનાર દિવસમાં પૂરની પરિસ્થિતિ આનાથી વધુ ગંભીર થવાની છે અને કદાચ એટલે જ આ બધું તાક મેળવીને ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આવું સ્ટેટમેન્ટ આપ્યું હશે એવું અમને લાગે છે.
સવાલ અહીં દબાણો દૂર કરવાનો છે, લોકોને પૂરની આફતમાંથી કેમ બચાવવા તે છે, પરંતુ સત્તાધીશો તો લોકોના રોષનો સામનો કેમ ન કરવો પડે અને કેવી રીતે જવાબદારીમાંથી છટકી શકાય તેના રસ્તા શોધી રહ્યા છે, કારણ કે દબાણો તેમના શાસનકાળમાં જ થયા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.